જય માતાજી મિત્રો, હું રગીબેન મારી ચેનલ ઓલ્ડ is ગોલ્ડમાં આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું લીંબુ શરબત. લીંબુ શરબત બનાવવા માટે આપણે એક વાટકીમાં થોડા તકમરિયા લઈશું અને એને આ રીતે પલાળી લઈશું. પછી એક વાસણમાં 1.5 ગ્લાસ કે જેટલું પાણી લઈશું. એક વાટકીમાં ખાંડ લઈશું, 1.5-2 ચમચી જેટલી. અડધી ટેબલ સ્પૂન મીઠું લઈશું. લીંબુનો રસ લઈશું આટલો. એક દોઢ લીંબુનો રસ લઈ શકો છો, મીડિયમ સાઇઝનો. પછી આ બધું બરાબર મિક્સ કરી લઈશું. ત્યાં સુધી આપણે આને હલાવતા રહીશું જ્યાં સુધી ખાંડ ઓગળી ના જાય. પછી જે તકમરિયા આપણે પલાળ્યા હતા એ લીંબુ પાણીમાં એડ કરી દઈશું. બસ, બની રેડી છે આપણું લીંબુ શરબત. વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.